એ સરપંચ,
શું એ?
તમને કાંઈ ખબર છે?
શું થયું ગામમાં?
અરે ગામમાં ઓલો ઘૂઘુ સરપંચની ચૂંટણીમાં ઊભો રહ્યો.
અરે ઘુઘુ? ઘુઘુ કોણ?
ઘૂઘુ ઓલા ભીખાનો છોકરો.
ઈ ઊભો રહ્યો?
હા, તમારી સામે.
એ ઊભો રહ્યો હે? ઈ કઈ દે હે ઊભો રહ્યો હે તો?
અરે ઘરે ઘરે નળ નાખ દઈશ, ઘરે ઘરે પાણીના કાયમ પાંચ પાંચ બાટલા ખાલી કરીશ, એવો પ્રચાર કરે.
તો આપણે શું કરે? તમે આપણે શું તમને આપો? કેમ કે આપણે તો એ નાખી નહીં શકીએ, કેમ કે આ પાણી આ ગ્લાસમાં આવે માન માન પીએ.
તમે ગામમાં કાંઈ કર્યું જ નથી. 25-25 વરા થયા હો તો ગામની બયું બિચારી કુવેથી આમ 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 કરીને પાણી ભરે હજી. આમાં તમને હું તંબુરો મત જડશે?
અરે હું બધા દારૂડિયાને એક એક પેક મારે બોલો દારૂની બોટલ આપી છે.
કેટલા દારૂડિયા ગામમાં હે?
લગા બગી છે ને અડધું ગામથી તો ઓછું છે થોડું.
તો તમને દારૂડિયાના મત જડશે, બીજા બધા ક્યાં છે?
દારૂડિયા આપે એ નથી જતો હોય.
તમે એક કામ કરો, એ ઘૂઘુ આગળ જાઓ અને ઘૂઘુને 2-4 કરોડ રૂપિયા આપી એને સમજાવી લ્યો, ફોર્મ પાછું ખેંચાવી લ્યો.
પણ મેં તમને કીધું હું તમે હે બધું મારે હજી પાણી માંડ માંડ આટલું પી એક હું અહીંયા 10 રૂપિયા ખિસ્સામાં હજી ભર્યા અને તમે 4 કરોડ.
મને ખબર છે હો તમારે ક્યાં ક્યાં તમારી પ્રોપર્ટી છે.
અરે કાંઈ નથી.
આ ગામની સીમમાં 200 વીઘા જમીન છે, આલી બાજુ 250 વીઘા છે, આપણા ગામમાં 70 વીઘા છે અને 25 કરોડ રૂપિયાનો ફ્લેટ લીધો છે દુબઈમાં, એ મને ખબર છે.
અરે એ તો બધું ખાનગી રાખવાનું.
ખાનગી ક્યાંથી રે? કાલ પરમદી બે જીકી ગયો તો આખા ગામમાં જાહેર કરતો રહ્યો, પાછો ખાનગી રાખવાનું કે.
તમે શું કહો, બે પેક મારો તો આ દૂધી કંટ્રોલમાં છે.
અરે આ બે પેકમાં તો રાજા રાજાના રજવાડા વહી ગયા, તો તારું સરપંચ પણ તો હું કહેવાય ડોબા.
મૂકી દે આજ તો નહીં, આ 1.5 લાખ નો હે, તારી ઓકાત
તો હું જોઉં તું આ વખતે કેમ ગામનો સરપંચ બને.
એ બની છે ને તારી જેટલી હવા હોય ને કાઢ નાખજો.
તો આજથી મારો ટેકો ઘૂઘુને જે થાય ઈ કરી લે તારાથી, જા હવે આજથી મને આ તારો દારૂ અઘરા જ છે.
મૂકી દે તું ઈ દારૂ.
જો હવે હું જાઉં ઘૂઘુ આગળ.
ઘૂઘા હું ઘૂઘા પાય વ્યો જા, જા ઘૂઘીની વાત.